gandhinagarમાં દહેગામ પર ફરજ મોકૂફ નાયબ મામલતદાર રૂપિયા 18,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. આજ નાયબ મામલતદાર અગાઉ લાંચ લેતા ઝડપાયા હતા, તેને ફરજ પર મોકૂફ રખાયા હતા. આજે ફરી લાંચ લેતા ઝડપાઈ જતા દહેગામ કલેક્ટર કચેરીમાં અધિકારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. 25/4/2022ના રોજ કલોલ મામલતદાર કચેરી ખાતે પ્રવીણ મુરજી પરમાર નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા, ત્યારે મયંક પટેલ મામલતદાર કલોલ સાથે રૂપિયા 2,60,000ની લાંચ લેતા ઝડપાયા. ત્યારથી ફરજ મોકૂફ ઉપર દહેગામ મામલતદાર કચેરી ખાતે મૂકેલ છે. આ કામમાં ફરિયાદીની વેચાણ થયેલી જમીનમાં વેચાણ નોંધો રદ કરવાની gandhinagar પ્રાંત અધિકારીને કોર્ટ તથા gandhinagarના કલેક્ટરની કોર્ટમાં આરટીઓ અપીલ કરી હતી, જે અપીલના કાગળો ખોરવાઈ ગયા હોય, જે મેળવવા ફરિયાદી ઉપરોક્ત બંને જગ્યાએ અરજી કરી. તે દરમિયાન તેઓનો સંપર્ક આ કામના બંને આરોપી સાથે થતા બંને આરોપીએ નોંધો રદ કરવાના આપવાના કાગળોના મેળવી આપવાના અવાજ પેટે 18,000ની લાંચની માંગણી કરી, જે લાંચ રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા લાંચના છટકા દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી, આરોપી એકને આપતા બંને આરોપીઓ રંગે હાથે ઝડપાઈ ગયા હતા. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.